નમસ્કાર, ગુડ મોર્નિંગ. અને આજે અમારો કેદારનાથ યાત્રાનો બીજા દિવસની શરૂઆત થઈ ચૂકી છે અને અમે અત્યારે રાજસ્થાનના જયપુરથી થોડાક અંતર દૂર ઉપર એક થોડોક નાનો એવો બ્રેક લીધો છે અને અહીંયા અમે ચા બનાવવાના છીએ. મૌલિકભાઈ ચા બનાવે છે, તમે જોઈ શકો છો. મૌલિકભાઈ છે, વિશાલભાઈ છે અને જયદીપભાઈ ચા બનાવી રહ્યા છે. આ થોડુંક જંગલ જેવો વિસ્તાર આવ્યો છે, નેશનલ હાઈવે ની નીચે સર્વિસ રોડ છે ત્યાં. તો અત્યારે ચા બનાવશું, ચા પીશું અને પછી અહીંયાથી ફરીથી કેદારનાથ યાત્રાને શરૂ કરીશું. જોઈ શકો છો તમે, નાનો એવો ગેસનો જે ચૂલો છે એ અમે લઈ આવ્યા છીએ, હું ને ઘનશ્યામભાઈ.
કોપીરાઇટ આવી છે દિનકર મહેતાનો.
હવે ચા બનવા આવી છે ને મૌલિકભાઈ ચા બનાવી છે અને વિશાલભાઈ એમાં મહેનત થોડીક મદદ કરી છે. હું વિશાલભાઈ, શું કેવું છે? પેલા દૂધ આપણે તો આપણે લઈ આવ્યા હતા, એનું શું થયું?
નવું થઈ ગયું દૂધ આખું આખું, આખી કોથળી નવી કરી નાખી.
આખી કોથળી નવી કરી નાખી.
પછી મૌલિકભાઈ મૌલિકભાઈએ જીત કરી કે ચા પીવી જ છે.
દૂધ લઈ આવ્યા છીએ હવે.
અને એ આપણી આમ ગુજરાતી સ્ટાઇલની ચા પીવી છે કા? એટલે મતલબ કે
ગુજરાતી કહેવાય તો ગુજરાતી શૈલી, પણ રાજસ્થાનની
રાજસ્થાનની અંદર,
રાજસ્થાનની ધરતીની અંદર.
હે ઘનશ્યામભાઈ,
રાજસ્થાનની ધીંગી ધરતીની અંદર
ટૂંકમાં કહેવાનું એમ છે કે સરસ મજાની રાજસ્થાન અને જયપુરની સવાર હોય અને એની સાથે આપણી ગુજરાતી ચાની મજા હોય તો આ કંઈક વાત જ અલગ છે. એટલે સવારના પોરમાં અમે અત્યારે ગેસ કાઢ્યો અને હળગાવ્યો અને પ્રગટાવ્યો, પણ પહેલી વખત તો દૂધ તો બગડી ગયું, પણ બીજી વખત અમારા સતીશભાઈને જોડે જોડે મોકલ્યા કે દૂધ તો લઈ આવો, બાકી ચા વગર તો નહીં હાલે.
કલર આવ્યો લાલ.
નહીં હાલે.
એટલે અત્યારે ચા બને છે અને હવે અમારા ગિરનારી ભૂમિઓ આવે છે અને અમે ચા પીશું.
પછી પેલું ગીત છે ને, ચા વિના મને ચેન ન પડે.
ચા વિના અમને બધાને ચેન નથી આવતું. આ બધાને ચા લગભગ સવારના ચાર વાગ્યાથી આ ત્રીજી ચોથી જગ્યાએ ચા પીએ છે. મજા આવશે તમને, આખો બ્લોગ અને વિડીયો બે આવશે, જોતા રહેજો.
જો આ દિલ્હી, આ દિલ્હીનું વાતાવરણ, આ પ્રદૂષણ તમે જોવો, આ દિલ્હીમાં આવો ને તો તમને શ્વાસ લેવામાં તકલીફ પડે એવું છે.
બાકાજી કી હજી તો દિલ્હી દૂર છે.
હા, દિલ્હી હજી આંગું છે, પણ અત્યારથી શ્વાસ લેવામાં બાકાજી ચાલુ થઈ ગઈ છે.
આયા લાય હું બોલું, તું બોલ, આમ જો વાત સાંભળ.
દિલ્હી અહીંથી થોડુંક જ દૂર છે અને આ બાજુના એરિયામાં અત્યારે ધુમ્મસ એટલે કે પ્રદૂષણ વધારે છે, એના હિસાબે તમને આવું વાતાવરણ દેખાય છે અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. તો હવે અહીંથી દિલ્હી
સવારના આઠ વાગ્યા અને દસ મિનિટ થઈ છે અને હજી દિલ્હી એકસો ને સાડત્રીસ કિલોમીટર દૂર છે, પણ અહીંનું વાતાવરણ એકદમ ચેન્જ છે. અમે રાજસ્થાન જઈને આવ્યા તો ત્યાં વાતાવરણ અલગ હતું અને અહીંયા તમે જુઓ બહારની તરફ તો જે વાતાવરણ છે તે ખૂબ જ અલગ છે. પ્રદૂષિત વાતાવરણના હિસાબે હજી હજુ પણ ધુમ્મસ છે. આઠ ને દસ થઈ છે, હજી સવારના આઠ ને દસ વાગી ગયા છે તો પણ બહાર તમે ધુમ્મસ જોઈ શકો છો. જે કાળો ધુમ્મસ એરિયો છે, આપણે એમ થશે કે હમણાં વરસાદ આવશે.
એવું વાતાવરણ થઈ ગયું છે.
અને શ્વાસોશ્વાસ શ્વાસ લેવામાં પણ તકલીફ થાય છે.
શ્વાસ લેવામાં તકલીફ થાય છે. ઘનશ્યામભાઈ અને અમે બે ક્યારના આગળ બેઠા છે. લગભગ દિલ્હી એકસો સિત્તેર હતું ત્યારથી જ આવું વાતાવરણ થઈ ગયું છે ઘનશ્યામભાઈ.
હા,
ગિરનારી ભૂમિઓ.
અને બીજી વસ્તુ એ છે કે આ વાતાવરણમાં સવારના પોરમાં આપણે જ્યારે રાજસ્થાનમાં હોય ને તો સૂર્યનારાયણ ભગવાનના દર્શન થાય, પણ દિલ્હી વાળાને કોઈ દી સૂર્યનારાયણ ભગવાનના દર્શન બાઈકમાં જ નહીં હોય એમ.
હા
હા, એટલે આ વાતાવરણ એવું ભયંકર થઈ ગયું છે.
હા, સો ટકા વાત. આ આપણે જેટલું આપણી જે પ્રકૃતિ છે એને આપણે બચાવશું તો આપણા માટે કામનું છે, બાકી તો આ હતું એનું થતું રહેવાનું.
એટલે એક જ માત્ર કહેવાનું છે કે વધુમાં વધુ વૃક્ષો વાવો અને તમે આપણા નેચરને બચાવો.
બસ.
અત્યારે અમે દિલ્હીથી પંચાણું કિલોમીટર દૂર છીએ. હવે અહીંથી દિલ્હી સો જેવું, આમ પંચાણું સો જેવું છે. સીએનજી તો હતો પણ મેં કીધું નાખી લઈએ, પછી શેઠ હરિદ્વાર બાજુ નાખવાનો રહે. આ દિલ્હીના સીએનજી પંપ છે અને આ દિલ્હીના રસ્તાઓ, નેશનલ હાઈવે અડતાલીસ.
આ યમુના નદી છે અને
જેનું કહેવાય છે કે આ નદીનું ખાલી આચમન તમે લ્યો ને તોય તમારા પાપ બળી જાય એવી આ પુણ્યશાળી નદીમાં આપણે પહોંચી ગયા છીએ.
આ યમુના નદી પૂરી થાય અને સીધું જ હરિયાણા પૂરું થાય. અને હવે આપણે ઉત્તરાખંડની અંદર પહોંચી ગયા છીએ. યમુના નદી અહીંયા પૂરી થાય છે. સુંદર મજાની આ નદી હતી, તમે જોઈ. અને હવે આપણે હરિયાણાની બોર્ડર ક્રોસ કરી અને હવે આપણે પહોંચી ગયા છીએ ઉત્તરાખંડમાં. હરિયાણામાંથી હરિયાણા રાજ્યમાંથી આપણે પસાર થઈને હવે આપણે ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર આવી ચૂક્યા છીએ. થોડીક વાર પહેલા યમુના નદી આવી હતી. યમુના નદીને ક્રોસ કરીને હરિયાણામાંથી તમે સીધા જ ઉત્તર પ્રદેશમાં પ્રવેશ કરો છો અને ઉત્તર પ્રદેશથી પછી તમારે ઉત્તરાખંડ, હવે અહીંયાથી મુઝફ્ફરનગર અને ત્યાંથી હરિદ્વાર, અને જે આપણે આ હાઈવે જે છે તે દિલ્હી જાય છે. અને આપણે આવ્યા આ સાઈડથી કે જ્યાંથી યમુના નદી રિવર જે આવી હતી. અને હવે આપણે સહારનપુર શામલી તરફ જઈ રહ્યા છીએ.
તો વાંધો નહીં, પચાસ કિલોમીટર શિમલા હોય તો ત્યાં આવી જશે.
દિલ્હીથી અહીંયા આવતા હતા અને રસ્તામાં ગુફાવાલા બાબાની જે મંદિર આવ્યું છે, ખૂબ જ મોટું મંદિર છે અને અત્યારે અહીંયા ખૂબ જ વધારે પબ્લિક છે. શ્રી ગુફાવાલા બાબા ટ્રસ્ટ, સારી એવી જગ્યા છે. આ આ યુપીની અંદર આવેલી જગ્યા છે. તમે હરિયાણાથી અંદર પસાર થશો, તમે જો યુપીની બસ જો, ખૂબ જ જૂની. આપણે ગુજરાતમાં બહુ સારી એવી બસો જોવા મળે છે ગુજરાત સરકાર દ્વારા, પણ અહીંયા તમે જો એસટી, અહીંયાની જે સરકારી નિગમની જે બસ છે જે, અને અહીંયા તમે બહાર યુપી નેશનલ હાઈવે સાતસો નવ એડી ઉપર અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને ઉત્તર પ્રદેશમાંથી આપણે પસાર થઈ ગયા અને હવે આપણે ઉત્તરાખંડ તરફ જઈ રહ્યા છીએ, એટલે કે મુઝફ્ફરનગર હજી બાકી છે યુપીનું અને પછી ઉત્તરાખંડ ચાલુ થશે. ટોટલ હરિદ્વાર એકસો ને અગિયાર કિલોમીટરનો આપણો સફર રહ્યો છે હવે છેલ્લો, એટલે તરત જ હરિદ્વાર આવશે અને હરિદ્વારની આજે આપણે આપણી યાત્રા આજે પૂરી થશે. તો વ્લોગમાં બન્યા રહ્યો. કાલે સવારે નવ સાડા નવના આપણે ગાડી ચલાવતા હતા અને ત્યાંથી ફરતા ફરતા આપણે અહીંયા પહોંચી ગયા. અત્યારે તમને ટાઈમ કહું તો બે ને ચાર થઈ છે. એક દિવસની ઉપરનો સમય લાગી ગયો આપણે અહીંયા પહોંચતા. અને અત્યારે તમે જો, તમને અપડેટ આપી રહ્યો છું, અત્યારે ફૂલ ટ્રાફિક છે અહીંયા. આ જે આપણે દેહરાદૂન વાળો જે રસ્તો જે છે, જે આ હરિદ્વાર જવાનું, હરિદ્વાર અહીંથી સાડત્રીસ કિલોમીટરના અંતરે જ છે અને એની પહેલાનું જ આ તમને રિવ્યુ રૂડકી ગામનું આ રિવ્યુ બતાવું છું કે ત્યાં અત્યારે એટલી ટ્રાફિક છે. તમે જોઈ શકો છો ફૂલ તડકો છે અને બીજા બધા તો હુતા છે ને કોઈક આરામ કરે છે ને.
કોઈ હોતો નથી ભાઈ. આમ ઠંડુ પવન, હમ બરફ વાળું પાણી છે.
અત્યારે અમે પહોંચી ગયા છીએ હરિદ્વાર અને તમે અહીંયા મારી આગળ જોઈ શકો છો માયાપુર સ્કેપ રેગ્યુલેટર.
તો મસ્ત માહોલ છે અત્યારે ગંગાજીનો.
અહીંયા હરિદ્વાર આવો એટલે ગંગાજીના ઘણા બધા ઘાટ છે જ્યાં તમે સ્નાન કરી શકો છો. તમારે જે ગંગામાં સ્નાન કરવાનો જે આપણા હિન્દુ ધર્મમાં જે પવિત્ર માનવામાં આવે છે તે અહીંયા તમે ઘણી જગ્યાએ અલગ અલગ જગ્યાએ જઈ અલગ અલગ ઘાટ બનાવવામાં આવ્યા છે, તો તે પણ તમે કરી શકો છો. અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો, હરિદ્વારમાં અત્યારે ફૂલ ટ્રાફિક છે.
ચલો ઓમ આકારનો પોઈન્ટ બતાવો.
તમે ધીમે ધીમે ગાડી ચલાવી અને જઈ શકો છો, એટલું બધું વધારે ટ્રાફિક તો છે નહીં. અને વેધર પણ અત્યારે બહુ સરસ છે, એમ તડકો છે. બધા એમ કહેતા હતા વરસાદ પડે છે બે દિવસથી, પણ અત્યારે તો કઈ છે નહીં. જોઈ શકો છો તમે.
ખોટી અફવાઓથી દૂર રહેવું.
ખોટી અફવાઓથી દૂર રહેવું અને અમારા વ્લોગમાં આવા નવા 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 વ્લોગ આવતા રહેશે આગળના સમયમાં, તો આપણે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે અમે તમને આ હરિદ્વારમાં ફરીએ છીએ અને તમને હરિદ્વારમાં બધી વસ્તુઓ બતાવીએ છીએ. તમે સામેનો જે પર્વત જોઈ રહ્યા છો ત્યાં માતાજીનું મંદિર છે અને સામેની બાજુ પણ માતાજીનું મંદિર છે. મનસા દેવી અને ચંડી દેવી એમ બે માતાજીના મંદિર અલગ અલગ દિશામાં છે અને વચ્ચે છે હરકી પૌડી, કે જ્યાં ગંગા માતાજીની જે આરતી થાય છે, ગંગા મૈયાની જે આરતી થાય છે. અને આ તમે આ સાઈડ જે ભાગ જોઈ રહ્યા છો તે પાર્કિંગનો ભાગ છે અને ત્યાંથી જ જ્વાલાપુર રેલવે સ્ટેશન જઈ શકાય છે ત્યાંથી. આ જોઈ શકો છો સામેનો જે અહીંથી આ સીધો રસ્તો છે તે બદ્રીનાથ જાય છે અને બદ્રીનાથ છે અહીંથી ત્રણસો ને અઢાર કિલોમીટરના અંતરે આવેલું છે.
કન્ટિન્યુ આખો દિવસ ને આખી રાત ગાડી હાકી.
ખાધા પીધા વગરના
અત્યારે ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યા ને ભાઈ, ત્રણ ને પિસ્તાલીસ થઈ છે.
પોણા ચાર વાગ્યા.
હા, પોણા ચાર વાગ્યા અને હવે અત્યારે અમે જમવા આવ્યા છીએ. અને અહીંનો ભાવ તમને કહી દઉં, જો અલગ અલગ ભાવ છે. આપણે એ બાજુનો જેટલો ભાવ હોય એ રીતના જ ભાવ છે. ના બધા એમને બહુ, આ ઘનશ્યામભાઈને બહુ ભૂખ લાગી છે, બે દિવસ બે દિવસ તો જીમા નથી.
બહુ બહુ
હા સતીશભાઈ, તમને ભૂખ લાગી છે?
અને તો એની આંખું જો કેવી થઈ ગઈ જો, આંખમાંથી અંગારા નીકળે છે.
હા.
બોલો નથી, તેરી આંખો કા અંગારા લગતા હે મેરા સામી.
હરિદ્વારના એક આશ્રમમાં અત્યારે આજની રાત રહેવાના છીએ. હરિદ્વાર તો પહોંચી ગયા છે, ખૂબ થાકી ગયા છે. ટોટલ બે દિવસથી અમે યાત્રા કરતા હતા, ત્યારે આજે પહોંચ્યા છીએ અમે. સામે ગાડી પાર્ક કરી દીધી છે અને અહીંયા અમને બે રૂમ સુવિધા, બે રૂમ માટે સુવિધા કરી દેવામાં આવી છે. અહીંયા બધા છે, થાકી ગયા છે ફૂલ. અને હવે અમે અહીંયાથી ગંગા મૈયામાં સ્નાન કરવા જશું અને ત્યાં જઈ અને તમને બતાવીશ કે ગંગા મૈયામાં સ્નાન કરવા માટેનો કયો ઘાટ બેસ્ટ રહેશે, કે ત્યાં જઈને તમને સ્નાન કરવા માટે સારું રહે અને બેસ્ટ રહે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અંદર આશ્રમ છે ને, આશ્રમની પાછળ જ ઘાટ છે, તો અમે ત્યાં ઘાટમાં જઈને નાશું. તમે બે દિવસથી અમને આ કપડામાં જોવો છો, એટલે હવે પહોંચ્યા છીએ અમે. અમારે બહુ વાર લાગી અહીંયા પહોંચતા અને હવે અહીંયા જઈને અમે નાહવા જશું. પછી તમને બતાવીશ આગળનો વ્લોગ શું શું છે જોવા લાયક. વ્લોગમાં બન્યા રહેજો. હરિદ્વારમાં તમે ઘણી જગ્યાએ ગંગા ઘાટ જોઈ શકો છો, ગંગા માઈના દર્શન કરી શકો છો અને ગંગા માતામાં તમે સ્નાન કરી શકો છો. પણ શું તમે એ વસ્તુ જાણો છો કે દર વર્ષે જે મહાકુંભ ભરાય છે, દર બાર વર્ષે જે મહાકુંભ ભરાય છે તેમાંનું, એટલે કે દર બાર વર્ષે જે અમૃતના ટીપા જે જગ્યાએ, આ હરકીપોરી છે, હરકીપોરીનું સામે પાર્કિંગ છે. મેં તમને જ્યાંથી મેં વિડીયોની શરૂઆત કરી ત્યાં, અને ત્યાંથી તમારે હરકીપોરી જવા માટે સામે જે દેખાય છે તે હરકીપોરી છે. ત્યાંથી અહીંયા જવા માટે સાયકલ પણ તમને મળી શકે છે આરામથી. બાકી તમે ચાલી અને આ ઘાટનો આનંદ લઈ અને નિરાતે ચાલતા ચાલતા પણ જઈ શકો છો. જો તમે ગંગાજળને ઘરે લઈ જવા માંગતા હો તો અહીંયાથી તમને નાની અને મોટી બોટલો પણ મળી જશે અને ગંગા માતાજીની જે આરતી છે તેનો પણ તમે અદ્ભુત લાવો માણી શકો છો. લાખોની લાખોની સંખ્યામાં દરરોજ અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરે છે અને ખૂબ જ આધ્યાત્મિકતા જે આપણા ગંગા મૈયા છે તેમને આરતી ઉતારવામાં ભાગ પણ લે છે. તમે જોઈ શકો છો અત્યારે સાંજના સમય છે તો પણ ઘણા લોકો આરતીનો લાભ લાવો લઈ અને અત્યારે સામેથી આવી રહ્યા છે. અમારે થોડુંક મોડું થઈ ગયું હતું. હું જે સાયકલની વાત કરતો હતો તે આ સાયકલ છે કે જે આ સાયકલમાં તમે જઈ શકો છો. આ સાયકલમાં તમે અહીંયાથી પાર્કિંગથી જઈ શકો છો, આરામથી તમને તે ત્યાં પહોંચાડી શકે છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. અહીંયા પાર્કિંગ કરવાની પણ સારી એવી સુવિધા છે ને તમે અહીંયા આવો, જો તમે હરિદ્વાર આવો છો તો અનેક જગ્યાએ ઘાટ છે કે જ્યાંથી તમે ગંગા માતાના દર્શન કરી શકો છો. આ છે હરકી પૌડી, કે જે અમૃતના ટીપા જે જગ્યાએ પીડ્યા હતા એ હું તમને થોડીક જ વારમાં બતાવું. અને અહીંયા થોડુંક એવું નાનું એવું માર્કેટ પણ છે, જેના પણ તમે અહીંયાથી કંઈ શોપિંગ બોપિંગ કે ગમે અન્ય વસ્તુઓ પણ તમે લઈ શકો છો. સારી એવી જગ્યા છે. જો તમે હરિદ્વાર આવો તો હરકી પૌડીની વિઝિટ જરૂર કરવી જોઈએ. આ છે હરકી પૌડી અને અહીંયા તમે આરતીના દર્શન પણ કરી શકો છો. અને આજનો આપણો વ્લોગ જે છે એ અહીંયા પૂરો કરું છું અને કાલે સવારે નવા વ્લોગમાં મળશું, ટ્રાવેલ વ્લોગમાં, અને કેદારનાથનો વ્લોગ જલ્દીથી આવશે, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અત્યારે હવે આપણે થોડીક શોપિંગ કરીએ છીએ. તમે જોઈ શકો છો અનેક વસ્તુઓ છે અહીંયા.
મહત્વ સમજ્યા ત્યારે આપણે ખબર પડી હતી કે યમુનાનું આચમન, ગંગાનું સ્નાન અને નર્મદાનું ખાલી આપણે દર્શન કરીએ ને તો એટલું પુણ્ય મળે. તો એ ગંગાજીને આપણે આજે સ્નાન કર્યા અને હરકી પૌડી પાસે છીએ, એટલે આ કેમેરાને આજે સ્નાન કરાવી દઈ. હર હર ગંગે.
બસ આજે ગિરનારી ભાઈ બોલ્યા એનું કોપી પેસ્ટ કરી અને યાદ રાખજો.
એટલે ગંગાજીમાં કેમેરાને સ્નાન કરી દીધું. આપણે તો સ્નાન કર્યું થોડીક વાર પહેલા. અને હરકી પૌડી જેવી પવિત્ર જગ્યામાં અમારા મિત્રો બધા જો પાણી પર ભરી લઈને ઘરે લઈ જાય છે અમારા.